નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌમાતા, karuna talks માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી જબરજસ્ત ગૌશાળાની વાત કરશું કે જેમાં તમે માખી મચ્છર ગોતી દો ને તો તમને ઇનામ મળે. હા, કોઈ માત્ર વાત નથી, આપ રૂબરૂ જઈને જોઈ શકશો. દ્વારકામાં આવેલી દ્વારકા ગૌશાળા. હું સ્વાગત કરીશ રામજીભાઈ ઠક્કર સાહેબ અને બધા મિત્રોનું કે તેઓ એક જબરજસ્ત મજાની એક ગૌશાળા ચલાવે છે. એક ભારતની એકમાત્ર એવી ગૌશાળા કે જે ISO certified છે. રામજીભાઈને વિનંતી કરીશ કે હવેનું જે આયોજન જે કથાનું છે, તો કથા વિશેની આપણને પૂરી વિગત માહિતી આપે.
દ્વારકા અથાણ ચોક ખાતે 138 વર્ષ જૂની એક ગૌશાળા આવેલી છે. દ્વારકા ગૌશાળા કમિટી એનું નામ છે. છેલ્લા 5 મહિનાથી અમે લોકો ગૌશાળાનું રિનોવેશન કરીએ છીએ. ખૂબ જર્જરિત અવસ્થામાં જૂની ગૌશાળા હતી. હવે અમે આવતા 150 વર્ષ ચાલે એવી, ભગવાન કૃષ્ણને ગમે એવી ગૌશાળા બનાવી છે. એ ગૌશાળામાં અમે ખૂબ ખર્ચ કરીને અદ્યતન ગૌશાળા કરી રહ્યા છીએ અને થોડીક આર્થિક પૂર્તિ માટે થઈ અમે આગામી 5 જૂનથી 11 જૂન દરમિયાન માં કનકેશ્વરીજીની ભાગવત કથા રાખેલ છે અને વધુમાં વધુ લોકો આ ગૌશાળામાં જોડાય, ગાયો માટે થોડું ઘણું યોગદાન પણ કરે, આવી આપ સૌને વિનંતી છે.
જી મિત્રો, જ્યારે પણ આપ દ્વારિકાના દર્શને જાઓ ત્યારે દ્વારકાથી દર્શનથી માત્ર 3 મિનિટ વોકિંગ ડિસ્ટન્સ ઉપર આ કથાનું અને આ ગૌશાળાનું છે. તો એ ગૌશાળા કેવી રીતના ચાલે છે, એનું મેનેજમેન્ટ કેવું જબરજસ્ત હોઈ શકે, તો એના વિશેની હું વિનંતી કરીશ કે થોડીક વાત. અત્યારે જનરલી ગૌશાળા એટલે લોકોને હોય કે ગાયું હશે, ગમાણ હશે, કદાચ કાદવ કીચડ હશે, પાણી રેમ હશે, પણ એવું બધું જ નથી. અને જ્યાં ફરવા આવવાનું મન થાય એવી જબરજસ્ત ગૌશાળાનું મેનેજમેન્ટ વિશે આપ માહિતી આપો, જેના કારણે બીજા લોકો આપમાંથી પ્રેરણા લઈ અને એ મેનેજમેન્ટ વિશેની પણ વાત કરો.
આજકાલ કોર્પોરેટ યુગ છે.
જી
પહેલા જે રીતની હોટલો ચાલતી હતી, ધંધા ચાલતા હતા, બિઝનેસ ચાલતા હતા, બધેમાં કોર્પોરેટ ટચ આવ્યો.
જી,
તો ગૌશાળા શા માટે કોર્પોરેટ ના હોય? ગૌશાળા શા માટે ગંદી હોય?
વાહ,
મેં અમારી ગૌ સીટમાં બોર્ડ માર્યું છે કે એક માખી બતાવનારને 1000 રૂપિયા ઇનામ આપીશું
શું વાત છે. જી જી,
અને 100% પ્રોફેશનલ મેનેજમેન્ટ અમે લોકો જઈ રહ્યા છીએ.
વાહ, જી, બહુ સરસ. મિત્રો, હવે એક એવી વ્યક્તિને આપણે મળશું કે જે 8 ગાયોથી શરૂ કરીને અત્યારે 12,000 ગાયો, ભારતની એક જબરજસ્ત સૌથી મોટી ગૌશાળા કહી શકાય એવા ભાભર જલારામ ગૌશાળાના સંસ્થાપકને હું વિનંતી કરીશ કે આપ ભાભર ગૌશાળા વિશે અને આપનું માર્ગદર્શન અમારા દર્શક મિત્રોને આપો.
જય ગૌ માતા, જય ગોપાલ. અમે લોકોએ લગભગ 1996-97માં મારા મિત્રો સાથે મળી અને જલારામ ગૌશાળા ભાભરની સ્થાપના કરેલી.
જી,
એ ગૌશાળાની અંદર માત્ર 8 ગાયોથી શરૂઆત થયેલી. ત્યાર પછી દ્વારકાધીશની કૃપાથી આજે આ 2025માં અમારી પાસે 12,000થી વધુ ગૌમાતાઓ છે.
વાહ,
19 એમ્બ્યુલન્સો છે, 350 ગોવાળોનો સ્ટાફ છે અને પ્રતિદિન 7થી 8 લાખ રૂપિયાના ખર્ચ સામે ગૌ માતાઓ આપ જોશો તો તમને હિન્દુસ્તાન ભરની અંદર આટલી બધી તંદુરસ્ત ગૌ માતાઓ, આટલી સુંદર સ્વચ્છ જગ્યાઓ અને જે હવા ઉજાસવાળા અમારા શેડો છે, અવાડાઓ છે, એ બધું કોઈ જગ્યાએ જોવા નહીં મળે.
વાહ,
મારે ગૌરવ સાથે કહેવું પડે કે અમારી સંસ્થાનો જે ગુરુમંત્ર છે કે આવેલી ગાય દુઃખી ન થવી જોઈએ અને આવેલા નાણાંનો દુરુપયોગ ન થવો જોઈએ.
બહુ સરસ.
આવી આપણી પરમ પ્યારી ગૌ માતાની સેવાનો આ મહાયજ્ઞ છેલ્લા લગભગ 30 વર્ષથી ચાલી રહ્યો છે.
વાહ
રાજ્યપાલ શ્રી બી અમારી સંસ્થાની મુલાકાત લઈ ગયેલ છે, અમને ખૂબ ખૂબ એમણે પ્રોત્સાહન આપેલું હતું. તો આવી આ ગૌશાળાની મુલાકાત લેવા માટે, ગૌશાળાની પણ તીર્થભૂમિ છે, એની મુલાકાત લેવા માટે આપ સર્વેને હું હૃદયપૂર્વક નિમંત્રણ આપું છું.
વાહ.
જય ગૌ માતા, જય ગોપાલ.
ખાસ દર્શક મિત્રો, તારીખ નોંધી લેશો 5 જૂન અને સાંજે 4 થી 7 દરમિયાન 7 દિવસની આ કથાનો આપણે અવશ્ય લાભ લે. બીજું કઈ રામજીભાઈ, વિજયભાઈ, આપને કોઈ સૂચન હોય તો ખાસ જણાવશો. વિજયભાઈ.
આ ગૌશાળાની અંદર જે ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલું છે એનો મુખ્ય હેતુ એ છે કે ગાયોને વધુમાં વધુ સુવિધા આપી શકાય એવી ગૌશાળાનું નિર્માણ કરવું.
જી જી જી
એટલા માટે થઈને જૂના બધા જે સ્ટ્રક્ચર હતા એ તોડી નાખ્યા છે અને ગાયોની એકદમ સ્વચ્છ ગમાણ અત્યારે બનાવી છે.
જી જી વાહ.
ગાયોને સ્વચ્છ પાણી મળે, સ્વચ્છ ગમાણની અંદર એમનો ખોરાક મળે, એટલું સરસ આયોજન કરેલું છે.
જી જી
અને આ બધું કાર્ય એવું છે કે જે સમય પણ માગે અને ખર્ચ પણ માગે, તો એ ખર્ચને પહોંચી વળવા માટે આ એક સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે.
જી જી
તો આ સપ્તાહના આયોજનમાંથી જે કંઈ આવક થશે એ બધી આવક એ ગૌશાળાના નવનિર્માણમાં વાપરવામાં આવશે.
જી
એટલા માટે થઈને પૂજ્ય કાંતેશ્વરી દેવીએ અમને આ સપ્તાહ કરવા માટે એમની મંજૂરી આપી છે અને એ સપ્તાહનું બહુ સરસ આયોજન અમે ગોઠવેલું પણ છે.
જી. વાહ, બહુ જ સરસ. તો ખાસ દર્શક મિત્રો, ગુજરાતની અંદર આશરે 7 કરોડ જેટલા વ્યક્તિઓ છે, બધા જ લોકો આ કથા 7 દિવસની કથા દરમિયાન આપણે ત્યાં અવશ્ય મુલાકાત લઈએ, દ્વારકાધીશના દર્શને જઈએ અને ગાયોની સેવાનું એક જબરજસ્ત પુણ્ય મેળવીએ. તો ખાસ હવે મને ખબર છે, આમને ખબર છે, તમને ખબર છે, તો બીજા તમારા મિત્ર વર્તુળને પણ આ વિડીયો દ્વારા અથવા તો ફોન વોટ્સઅપ દ્વારા જાણ કરો કે આવું એક જબરજસ્ત આયોજન ગૌશાળાના લાભાર્થે, કોઈ વ્યક્તિગત કે સંસ્થાકીય માત્ર સ્વાર્થ નથી, ગૌ માતાના પરમાર્થના કારણે આ એક કથાનું આયોજન થઈ રહ્યું છે. તો એમાં આંગળી ચીંધવાનું પુણ્ય મેળવી અને આ વિડીયો અનેક લોકો સુધી પહોંચાડવામાં આપણે નિમિત્ત બનીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. આપ લોકો આટલું સરસ કાર્ય કરવા જઈ રહ્યા છો અને ભગવાન શ્રી કૃષ્ણ અને ગૌ માતા અચૂક સફળતા આપે એવી અભિનંદન અને શુભેચ્છા સાથે નમસ્કાર. જય ગૌ માતા. જય ગૌ.